તો વચ્ચે વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે નજર કરીશું. સીએમ અરવિંદ કેજરીવાલ જેલ મુક્ત થાય તે પહેલા જ દિલ્હીનું રાજકારણ ગરમાયું છે. મહત્વપૂર્ણ સમાચાર જેમાં વાત કરીએ કે ભાજપે દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસનની માંગ કરી છે. તો ભાજપના ધારાસભ્યએ પત્ર લખી રાષ્ટ્રપતિ શાસનની માંગ કરી છે. દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસનની માંગ કરવામાં આવી તો આ વચ્ચે રાષ્ટ્રપતિએ ભાજપના ધારાસભ્યને પત્ર લખ્યો છે. ધારાસભ્યનો પત્ર પણ સામે આવ્યો, જેમાં અરવિંદ કેજરીવાલને થોડા સમયમાં જામીન મળે તેવી સંભાવના પણ વ્યક્ત થઈ રહી છે. તો કેજરીવાલ જેલમુક્ત થાય તે પહેલા જ ભાજપનું સરકાર પાડી દેવાનું પ્લાનિંગ હાલ જોવા મળી રહ્યું છે. જેમાં સીએમ અરવિંદ કેજરીવાલ જેલમુક્ત થાય તે પહેલા જ દિલ્હીનું રાજકારણ ગરમાયું છે. અને હવે દિલ્હીની વાત કરીએ તો ભાજપે દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસનની માંગ કરી છે. જેમાં ભાજપના ધારાસભ્યએ પત્ર લખી રાષ્ટ્રપતિ શાસનની માંગ કરી છે. દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તો રાષ્ટ્રપતિએ ભાજપના ધારાસભ્યનો પત્ર ગૃહ મંત્રાલયને મોકલ્યો છે અને આ સાથે જ દિલ્હીનું રાજકારણ ગરમાયું છે. અરવિંદ કેજરીવાલને થોડા સમયમાં જામીન મળે તેવી સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. આજ મુદ્દે અમારી સાથે સ્ટુડિયોથી અમારી સાથે કામેશ અમારા સહયોગી લાઈવ જોડાઈ ગયા છે. કામેશ, જે પ્રમાણે વાત કરીએ કે દિલ્હીનું રાજકારણ ગરમાયું છે, કેજરીવાલ હજી જેલમુક્ત થયા નથી તે પહેલા જ હાલ જે ખબરો સામે આવી રહી છે, તો આ જ કારણે દિલ્હીમાં હાલ હલચલ મચી ગઈ છે.
બિલકુલ ચોક્કસથી જણાવી દઉં આપને આરતી કે અત્યારના સમયના ખૂબ મહત્વના અને મોટા સમાચાર દિલ્હીથી આવી રહ્યા છે. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીની જો વાત કરવામાં આવે તો દિલ્હીની રાજનીતિના સૌથી મહત્વના અને મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે દિલ્હીમાં કેજરીવાલ સરકાર ઉપર એક મોટું સંકટ તોડાઈ રહ્યું છે અને જેને લઈને વાત કરવામાં આવે તો દિલ્હીમાં કેજરીવાલ સરકારને બરખાસ્ત કરવાની માંગ કરવામાં આવી છે. આ માંગ કોણે કરી તેને લઈને વાત કરવામાં આવે તો ભાજપના ધારાસભ્યો જે છે તેમણે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને ચિઠ્ઠી લખી હતી અને જેને લઈને સંવૈધાનિક રીતે જે દિલ્હીમાં અત્યારે કેજરીવાલ સરકારનું શાસન ચાલી રહ્યું છે તો કેજરીવાલ સરકારને બરખાસ્ત કરવાની તાત્કાલિક ધોરણે માંગ કરવામાં આવી છે અને જેને લઈને ભાજપના જે ધારાસભ્યો જે છે તેમના દ્વારા ચિઠ્ઠી લખવામાં આવતી હતી. બીજી બાજુની જો વાત કરવામાં આવે તો અરવિંદ કેજરીવાલ હવે આગામી સમયમાં જેલમુક્ત થાય, તેમના જામીન જે છે તેમના જામીન માન્ય રખાય અને તેઓ જેલમુક્ત થાય એ પહેલાં જ અત્યારે ભાજપ સરકારની જો વાત કરવામાં આવે તો ભાજપ સરકાર દ્વારા કહી શકાય અને ખાસ કરીને ભાજપના ધારાસભ્યોની જો વાત કરવામાં આવે તો તેના દ્વારા એક મહત્વપૂર્ણ કવાયત હાથ ધરવામાં આવી, જેને લઈને વાત કરીએ તો દિલ્હીમાં સંવૈધાનિક રીતના ખાસ કરીને આજે અત્યારે સરકારની જે ગતિવિધિ ચાલી રહી છે, કામગીરી ચાલી રહી છે તેને લઈને ભાજપના ધારાસભ્યોએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને ચિઠ્ઠી લખી હતી અને જેમાં દિલ્હીમાં અત્યારે જે કેજરીવાલ સરકાર જે ચાલી રહી છે તેને તાત્કાલિક ધોરણે બરખાસ્ત કરવાની માંગ કરવામાં આવી છે, જેને લઈને આ સમાચાર ખૂબ મહત્વપૂર્ણ છે. આજે ભાજપના ધારાસભ્યો દ્વારા જે ચિઠ્ઠી લખવામાં આવી અને હવે મહત્વની વાત એ સામે આવી રહી છે કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જે ભાજપના ધારાસભ્યોએ જે દિલ્હીમાં કેજરીવાલ સરકારને બરખાસ્ત કરવાની માંગ સાથેની જે ચિઠ્ઠી લખી છે તે તેમણે ગૃહ મંત્રાલયને સોંપી છે. એટલે આ સમાચારને લઈને હવે આગામી સમયમાં સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ શકે છે. બીજી બાબતની જો વાત કરવામાં આવે તો કેજરીવાલ સરકારની વાત કરવામાં આવે તો હાલ અરવિંદ કેજરીવાલની વાત કરવામાં આવે, દિલ્હીના મુખ્યમંત્રી એ અરવિંદ કેજરીવાલ તેઓ જેલમાં બંધ છે અને આગામી સમયમાં તેઓ જામીન પર મુક્ત થાય તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. ત્યારે આ તમામ બાબતોની વચ્ચે અત્યારે ભાજપના ધારાસભ્યોએ જે ચિઠ્ઠી લખી હતી તેને લઈને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગૃહ મંત્રાલયને આ ચિઠ્ઠી મોકલી છે. હવે ગૃહ મંત્રાલય તરફથી શું જવાબ આવી શકે છે અને આગામી સમયમાં દિલ્હીમાં કયા પ્રકારનું ચિત્ર રચાઈ શકે છે તેના ઉપર સમગ્ર દેશની નજર રહેશે. જી.
કામેશ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપ.